ચલો ભાઈ, સ્વાગત છે ફરીથી મારા એક નવા બ્લોગમાં. બધાને જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. તો આપણે જવાનું હતું સમાજે, કારણ કે પ્રસંગ છે માતાજીનો, બીજો થોડો પ્રસંગ છે, તો ત્યાં જાય અને ફટાફટ મળ્યા પછી, કારણ કે બાપા છે દુકાને, આપણે ના થઈ ફ્રેશ થઈ મહાદેવે પાણી રેડી અને ફટાફટ આપણે સમાજ વળી નીકળી જાય. જોઈ શકો છો પ્રસંગ છે, કંથાને ચાલુ છે, તો આપણે ફટાફટ નીકળી જાય. તો ગાઈસ, બાપાને આવવાનું છે સમાજવાડીએ, તો આપણે નીકળી ગયા. હારે વરસાદ જેવું ચાલુ છે, વરસાદ આવી જાય ને ગાઈસ તો હે ને બધા માણસો અત્યારે ફ્રી થઈ જાય, ઉપાધિ નહીં, કોઈને કાંઈ ચિંતા નહીં, મતલબ પાણીની ચિંતા નહીં. જી અમુકને હુકાય અને અમુકને ને ઉપાધિ તો નહીં, બધા પોતપોતાનું કામ કરી શકે, ઘરે રહી. ચલો ગાઈસ, કેમ છો? તો વાગો આવ્યો છે બહાર ને આપણે આવી ગયા છીએ, બાપા ગયા છે સમાજે. તો કંથાને એવો હતો બીજો પ્રસંગ ઘરનો એનો પોતાનો, તો મોટા બાપાને છે, તો આપણે આવતા રહીએ. આપણે થોડુંક કામ કરે, બાકી તો વાતો કરવાની એ બધું તો કંઈ કામ હોય નહીં અત્યારે આવા પ્રસંગમાં, કારણ કે હવે તો બધાય મતલબ પહેલાં જે આપણે બકાલો ને મોરવાનું આવતું ને બીજું કરવાનું આવતું એ તો હવે આપણે કરવાનું આવે નહીં, કારણ કે અત્યારે તો જે હોય કંદો એના ભેગા જ માણસો રાખેલો હોય, કહી દે એટલે ઉપાધિ નહીં આવી. હા, બાકી તો ગાઈસ કાલે જવાનું છે, બાપા જવાનું છે ખંભાળીએ, પછી આપણે જવાનું છે રાજકોટ, કપડાં લેવા રાજકોટ જવાનો છે. વિચાર છે જો મેળ આવી જાય તો લઈ આવું યાર. કેટલા વરસ તો કેટલા વરસ મતલબ વરદી થઈ ગયું કપડાં. બેનના લગ્ન હતા તે દી મારે જવું પડ્યું હતું, ત્યાં આપણે પરીક્ષા હતી બીકોમ એપીકેટીની, ત્યાં આપણે નસીબ ખરાબ હતા એટલે લેવાના નહીં કપડાં. અત્યારે મને લાગે છે કે લેવા ને પણ બને ને એટલે તો લઈ આવે છે, નકર ભાઈ ખંભાળી જ લઈ લેવું આપણે. હું નહીં કે રાજકોટ, પણ તો રાજકોટ એવા આટલું જવું છે કે તને કપડાની જોડી છે ને ઓલી થોડાક પૈસા ઓછા પડે ને આપણે જોઈએ એવો કલર ને મતલબ થઈ જાય. અહીંયા તો હું હોય થોડાક કલર હોય આપણી પાસે સાઈઝમાં ના જડે એટલા માટે. તો ગાઈસ કાંઈ વાંધો નહીં, મળતા રહીશું આગળ. વરસાદ જેવું છે, હજુ આવી જાય તો સારું કામ થાય છે. તો મળ્યા પછી આગળ થોડીક વારમાં આપણે જવાનું થશે, જમવાનું થઈ ગયું હશે. ગાઈસ તો એકમાં થોડીક જ વાર રહી તો ફટાફટ આપણે હવે નીકળી જાય, કારણ કે જમવાનું થઈ ગયું છે, તો ફટાફટ આપણે નીકળી જાય અને પાછું ઉપાય નહીં. નકર એમ તો કાંઈ દિવસ કંઈ વાંધો આવે નહીં, કારણ કે આપણે તો પીરસવાળા ભેગું બેસવાનું, એ થોડુંક ઘરે જવાનું છે તો એ બેઠા તો મળ્યા. એ ઘરે વસ્તુ અંદર ભૂલાઈ ગઈ તો કાઢીને મળ્યા. લેવાની હતો નાના ગામમાં છે તો ટીંડોળા લઈ ગયા હતા, ટીંડોળા અને બીજું એક ફાટિયાના ભાઈ છે છેટા, એના છોકરાએ દુકાન ખોલી છે, તો એ છે કપડ કાપડની દુકાન. તો એના કાર્ડને હતા અને બોટલ પાણી ભરીને લઈ જવાનો હતો ઘરે.
ભરાઈને આવી જાય એ વાત, બાકી તો કાંઈ એમ. ગાઈસ, વરસાદ જેવું થઈ ગયો, આવી ગયો તો, અને હવે પાછો આવી જાય તો સારું છે. અને તડકો એવો છે ગાઈસ કે વરસાદ આવી જાય ફટાફટ નીકળી જાય, આખું એને આમ ચીપ ચીપ કરીને જોવાનું મન થાય. બાકી ગાઈસ, બધું કામ થઈ ગયું છે, મળશું તો પછી આગળ. ચલો ગાઈસ, હવે ફોન આવી ગયો ને તો ફટાફટ હવે આપણે નીકળી જાય સમાજવાડીએ, કારણ કે પ્રસંગ છે તો જવાનું છે, જમવાનું બધાનું ત્યાં જ છે અઘરી, મતલબ બધાને ત્યાં જમવાનું છે. તો બધે વયા ગયા, આપણે દુકાને આપણે ખબર છેલ્લે તો આપણે જ દુકાને રહેવું પડે, કોઈ ના રહે એટલે. તો ગાઈસ, ફટાફટ નીકળી જાય આપણે, જમી કરીને મળશું. અને થોડુંક એડિટિંગ કરવાનું બાકી છે તો પછી જમી આવીને એડિટિંગ કરી. મિની બ્લોગ તો આવી ગયો છે ને ઓલો બ્લોગ આપણે એડિટિંગ થઈ ગયું છે, ખાલી માથે થંબનેલ ને બધું બાકી છે, તો મળશું પછી. ચલો ભાઈ, સ્વાગત છે ફરીથી એક આપણા નવા બ્લોગમાં. તો છે જ આપણે તો ફરીથી સ્વાગત છે, આપણે આવી ગયા માંથી, પ્રસંગ ત્યાં પૂરું થઈ ગયો અને હવે આપણે આવી ગયા દુકાને. વાગી ગયા છે સાડા ત્રણ હો, કારણ કે થોડુંક મોડું થઈ ગયું ગાઈસ. અને થોડું ફટાફટ દુકાન ખોલી લઈ અને પાછો આપણે વિચાર છે આજે મંગળવાર છે તો મોગલધામે જવાનો, તો જોશું માતાજીની દયા થઈ જાય તો ચક્કર મારી આવશું. હવે પછી છે આપણે, કારણ કે અંદર નહીં જવા એનું કારણ એમ છે કે જીરો જોખો સવારે આવવાનો હતો પણ હજી આવ્યું હજી પણ નથી, એટલા માટે કલાક દોઢ કલાક તો પાકી. અને બીજું મારે થોડુંક સાડા ચારે હું તમને હજી કહેતો હતો એ મિટિંગ અટેન્ડ કરવાની છે પાછી, જે મારો વિચાર છે, મતલબ કામનો વિચાર છે, મતલબ કામ એટલે જે હું તમને કહેતો શરીર બાબતનો એ ઉપાય મળ્યો હતો એ મિટિંગ અટેન્ડ કરવાને સાડા ચારથી પાંચ, સવા પાંચ, સાડા પાંચ જેવું થઈ જાય કલાકે, તો એ કામ પડી શકે. તો ગાઈસ, કાંઈ વાંધો નહીં, મળશું આગળ, જોતા રહેજો આપણી ચેનલમાં ગાઈસ, પછી મળ્યા. ચલો ગાઈસ, તો આપણે હે ને આપણા ગ્રાહકને એક કપડાની ગુણી કાઢીને દેવાનું છે, પણ એ ગામમાં ગયા છે લેવા. આપણે ફટાફટ એને કપાસિયાની ગુણી સફેદ એક આપણે એને કરવાની છે. અને જો ગાઈસ, આપણે આવી ગઈ ખુરશી, માલમાં ખુરશી એક આવી હતી, ત્રીસ હજારનો માલ લીધો ને ત્યાં રોકડો, બીજા હજી ત્રીસ ભરવાનો એ અલગ. તે બે ખુરશી હતી પણ એક આ તૂટલ કરીને બટકાવતી હતી. હે તો એ તૂટલ છે ને આપણે પાછી મોકલાવાનું છે, તો એ ગાડી હવે જશે ને ત્યાં જશે, મતલબ ગાડી આવશે એની પાછી ત્યાં. તો ફટાફટ આપણે જે આ ગુણી સારામાયેલી છે તો એને ખીલવી પડે, કારણ કે આ બધા એને જો ગાઈસ આમને એમ આવે તો આપણે ઢોરાઈની જવાબદારી આપણી હોય, કારણ કે ગ્રાહકને તો આપણે ઓછું દઈ ના શકીએ, મતલબ કારણ કે કોઈ પણ હોય આપણા આગળ તો નવો આવતો જૂના ગ્રાહક, કારણ કે આપણે રેડી કામ કરતા હોય તો આપણા ગ્રાહક તો આવવાના જ છે.
તો ફટાફટ આપણે એ સરખું કરી લઈએ, ઢોરાઈને એ પ્રમાણે કરીને તમને દેખાડી કે એ પ્રમાણે આપણે ખીલ. હા, તો મળ્યા પછી ગાઈસ. ફટાફટ ખીલ લઈએ, કારણ કે થોડીક વારમાં આવી જશે તો મોડું થઈ જશે, એને પછી જવાની વાડી. આ વરસાદ જેવું છે તો આવશે તો અઘરું લાગી જાય. હો, તો ગાઈસ, ફટાફટ આપણે કરી નાખી છે. હવે આવશે કાઢ દઉં ને. ગાઈસ, ગરમી એવી થઈ ગઈ, ફટાફટ આપણે જવા દે, કારણ કે ખોર કપાસિયાની વખાર ને એમાં તમે ઘડીક વાર રહી ગયો ને તો ગરમી ફૂલ થઈ જાય. તો ફટાફટ પંખો ચાલુ કરીને બેસી જાય. તો ગાઈસ, વાગી ગયા છે નવ અને ફટાફટ આપણે હવે દુકાનને બંધ કરી અને નીકળી જાય. થોડું ઘણું થોડુંક મોડું થઈ ગયું છે. કાલ બાપા જવાના છે ખંભાળીએ, થોડું કામ છે એટલે. આપણે જો મેળ આવશે ને તો રાજકોટ જવાનું થશે, કારણ કે કપડાં લેવાના છે એટલા માટે ગાઈસ. તો ફટાફટ આપણે બધું બંધ કરી અને નીકળી જાય. તો મળ્યા નવા બ્લોગમાં. બધાને જય શ્રી રામ, હર મહાદેવ, રાધે રાધે, બાય.